બોલિવૂડની રૂપસુંદરીઓને મોટી મોટી જાહેરાતો, મહિલા ક્રિકેટરોને કેમ નહીં? તમને બધાને યાદ છે પેલું ચક દે ઇન્ડિયા ફિલ્મ? એમાં હોકીની ટીમના કોચે હોકી ફેડરેશનને હાથ જોડવા પડ્યા હતા કે મહિલા ટીમને વિશ્વકપમાં મોકલો. ભારતીય મહિલા ક્રિકેટરોએ તેમના દમ પર વિશ્વકપમાં ભાગ લીધો, ન માત્ર ભાગ લીધો, ભારતને વિશ્વકપ અપાવ્યો. તમને ભારતીય ટીમની સોળ ખેલાડી મહિલા ક્રિકેટરોના નામ યાદ છે? હવે એ કહો કે એ સોળ ખેલાડીઓમાંથી કેટલી મહિલાઓને તમે ટીવી સ્ક્રીન કે જાહેરાતના હોર્ડિંગ કે અખબારોની જાહેરાતમાં ક્યાંય બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જોઈ છે? કેમ કેમ પેલી બોલિવૂડની રૂપસુંદરીઓ જે કહેવાતી ગ્લેમરસ મહિલાઓ છે એને જ બધી બ્રાન્ડ એમ્બેસેડરના ખિતાબ મળે, કરોડો અબજો રૂપિયાની જાહેરાતો એના નામે થાય? જે લોકો દેશનું નામ રોશન કરે છે એ કેમ બ્રાન્ડ એમ્બેસેડર નથી? આના માટે માત્ર જાહેરાત કંપનીઓ નહીં, બ્રાન્ડ કે મલ્ટીનેશનલ કે નેશનલ કંપનીઓ જવાબદાર નથી. ગ્રાહક તરીકે તમે અને હું પણ એટલા જ જવાબદાર છીએ. આપણે છે ને સ્ક્રીન પર કે અખબારમાં પેલી ગ્લેમરસ છોકરીઓ અથવા ગ્લેમરસ હીરો, ચોકલેટી બોય એને જોઈને જે તે બ્રાન્ડની વસ્તુઓ ખરીદીએ છીએ. પરિણામે કંપનીઓ અને જાહેરાત બનાવતી એજન્સીઓ આવા ચહેરાને જ જાહેરાતમાં લે છે. આ દેશ માટે જે જેમનો પસીનો સિંચે છે, જે રમતમાં ભારતનું નામ વિશ્વ ફલક પર રોશન કરે, અગર એ રૂપસુંદરી ના હોય અથવા તો એ ચોકલેટી બોય ના હોય તો કેમ આપણે એને પસંદ નથી કરતા? આપણને cricket કે હોકી કે બોક્સિંગની રિંગમાં તો આપણે આ રમતવીરો માટે ખૂબ ખુશ થઈએ છીએ. બેડમિન્ટનમાં પીવી સિંધુ અગર આંતરરાષ્ટ્રીય કક્ષાએ નામ નોંધાવે તો આપણે કેટલા ખુશ થઈએ છીએ, સ્ક્રીન પર જોઈને તાલીઓ પાડીએ છીએ. પણ જાહેરાતમાં જ્યારે એ નથી આવતા અથવા તો જે જાહેરાતમાં આવે છે એ વસ્તુઓ કેમ ખરીદતા નથી? જ્યાં સુધી ભારતના સાચા હીરોની ઓળખ અને એની કિંમત આપણને નહીં દેખાય ત્યાં સુધી આ હીરો માત્ર ને માત્ર યોગદાન આપશે, એમને આપણે ક્યારેય ઋણ ચૂકવી શકશું નહીં. દર્શક મિત્રો, ભારતના નામને રોશન કરવામાં, ભારતનું નામ દુનિયાના ફલક પર છવાઈ જાય એ માટે રમતગમતના ક્ષેત્રે જે રમતવીરો, પછી એ મહિલા હોય કે પુરુષ, યોગદાન આપે છે અને એમને ભારતીય સમાજ અથવા ભારતીય કંપનીઓ જો ન્યાય ન કરતી હોય તો એ મુદ્દે પણ BENEFITNEWS એમના અવાજને વાચા આપશે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં તમારું સ્વાગત છે.
તમે નાની કંપનીની, પછી એ સાબુની જાહેરાત હોય કે પછી ગુચી કંપનીનું પર્સ લેવું કે એની જાહેરાત હોય કે પછી કોઈ પરફ્યુમની જાહેરાત હોય, તમે ક્યારે ભારતીય રમતવીરોને જોયા છે? હા, તમે એવું કહેશો કે અમે સચિન તેંડુલકરને બીએમડબલ્યુની કે એરટેલની જાહેરાતમાં જોયું છે. ભારતીય મહિલા રમતવીરોને આવી કઈ બ્રાન્ડ એમ્બેસેડર અથવા તો જાહેરાતમાં તમે જોયા છે? તમે ડવ સાબુમાં સામાન્ય મહિલાઓને જુઓ છો, તમે સારામાં સારી બ્રાન્ડમાં ક્યાંક સોનમ કપૂરને, ક્યાંક કરિશ્મા કપૂરને, કરીના કપૂરને, માધુરી દીક્ષિતને જાહેરાતમાં જુઓ છો. કઈ મહિલા ક્રિકેટર, બેડમિન્ટન પ્લેયર કે ટેનિસ પ્લેયર કે પછી હોકી પ્લેયર કે બોક્સિંગ પ્લેયરને તમે આવી જાહેરાતોમાં જોઈ? કે લક્ષની જાહેરાત કરતી હોય સાનિયા નેહવાલ કે સાનિયા મિર્ઝા કે પીવી સિંધુને તમે જોઈ હોય લીરિલ સાબુની જાહેરાતમાં? થયું છે એવું? નહીં. કેમ? કારણ કે તમે આ ગ્લેમરસ મહિલાઓને જોઈને જ આ વસ્તુઓ ખરીદો છો. તમે ફ્રીજ જો ખરીદવા જાઓ ને તો તમે એ જોવો છો કે માધુરી દીક્ષિતે પ્રમોટ કર્યું છે કે પછી ભારતીય ક્રિકેટર રાધા યાદવે પ્રમોટ કર્યું છે. રાધા યાદવ તમને નહીં ગમે, પણ રમ જ્યારે cricket માં વિશ્વકપમાં સત્યાસી રન જો કરી જાય તો તમને એ ગમશે. કેમ? કારણ એ છે કે તમને રૂપસુંદરી ચહેરાઓ અથવા તમને ચોકલેટી બોય જ ગમે છે. આ દેશનું નામ ન તો ચોકલેટી બોય ન તો રૂપસુંદરીઓ બનાવે છે. પેલી અનન્યા પાંડે, શું યોગદાન છે દેશમાં? પણ દુનિયાની મોટી મોટી લેબલ્સમાં એ કામ કરે અને અબજો રૂપિયા કમાય. આપણા રમતવીરો આટલું કમાઈ શકે છે? તમે એવું પણ દાવો કરી શકો કે ભાઈ, ભારતીય cricket મહિલા ટીમની કેપ્ટન કૌરને અથવા તો જેમીમાને અથવા તો તમે બીજા મહિલા ક્રિકેટરના નામ દઈ શકો કે એમને પણ જાહેરાતમાં જોયા છે. પછી એ પુમાની હોય કે નાઇકીની હોય કે એશિયન પેઇન્ટ્સ હોય કે રેક્સોના હોય, એમના કરારની રકમ ક્યારેય જાણી છે તમે? આજે પેલી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની હિરોઈનોને જે કરારમાં રકમ મળે છે એના કેટલા ટકા હોય છે? તો તમે કહો એક ગ્રાહક તરીકે કે ખરેખર કોને વધારે પૈસા મળવા જોઈએ, પેલી રૂપસુંદરીઓને કે જે ભારત માટે રમે છે, ભારતનું નામ રોશન કરે છે, એને વધારે પૈસા મળવા જોઈએ? જ્યારે આપણી સમજ, સોચ બદલાશે, જ્યારે આપણે આપણા રમતવીરોને વધારે મહત્ત્વ આપતા થશું ને ત્યારે એમની કિંમત પણ વધશે. સચિન તેંડુલકર, ધોની, વિરાટ કોહલી એને તમે પસંદ કર્યા એટલે કંપનીને થયું કે આ ચાલશે. એટલે વિરાટ કોહલી હોય કે સચિન તેંડુલકર હોય, એ એરટેલની જાહેરાતમાં બી જોવા મળે તમને, તમને બૂટની જાહેરાતમાં બી જોવા મળે અથવા તમને બોટની જાહેરાતમાં પણ જોવા મળે. કારણ માત્ર આટલું છે કે તમે એને પસંદ કર્યા, તમને ગમવા માંડ્યા, એના એની લોકચાહના વધવા માંડી. શા માટે મહિલા રમતવીરોની આટલી લોકચાહના નથી?
તમારી માનસિકતા એક ગ્રાહક તરીકે બદલો તો જ આ રમતવીરોનું પ્રોત્સાહન મળશે, એમનું મનોબળ વધશે, એમની આર્થિક સ્થિતિ સુધરશે, તો એ રમત પર વધારે ફોકસ કરી શકશે. માત્ર દેશની વાત નથી, ગુજરાતમાંથી રાધા યાદવ અને યસ્તિકા ભાટિયા એ પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ગુજરાતનું નામ રોશન કર્યું. ગુજરાતની કેટલી કંપનીઓની જાહેરાતમાં તમે આ બે મહિલા ક્રિકેટરોને જોઈ? કેમ? તમને સવાલ ના થયો તો ઠીક છે, પણ ક્યારે ગુજરાતની કંપનીઓના માલિકોને સવાલ થયો કે શા માટે અમે હિરોઈનોને લઈએ છીએ? અરે, આપણી રિયલ એસ્ટેટની કંપનીઓ અમદાવાદ, ગાંધીનગરની એ પેલી બોલિવૂડની હિરોઈનોને જાહેરાતમાં લે છે, પણ આપણી ક્રિકેટર્સને એ જાહેરાતમાં લેતા નથી. અરે એ છોડો, પેલા ગુજરાતી ચલચિત્રોમાં બે પાંચ હું મૂવી હિટ આપે છે એ હિરોઈનોને હીરોને લે છે, પણ રમતમાં ગુજરાતનું રાષ્ટ્રીય કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે નામ રોશન કરે છે એ ચહેરાઓ આ કંપનીઓને નથી પસંદ પડતા, કારણ કે હું અને તમે એને એટલા ચાહતા નથી, એને એટલું પ્રોત્સાહન આપતા નથી. જો એમની લોકચાહના વધશે તો આ કંપનીઓએ એમને જાહેરાતમાં લેવા પડશે. જાહેરાતમાં લેવા માટે એટલા આગ્રહ રાખીએ કે બીજા જે કમાય છે એ એટલું એ પણ કમાય, કારણ કે ભારત અને ગુજરાતનું નામ રોશન કરે છે. તો જે લોકો દેશ માટે યોગદાન આપતા હોય, તમને નથી થતું કે એમને પણ એટલું જ વળતર મળવું જોઈએ જે ખાલી મનોરંજન કરે છે અને પૈસા લૂંટી જાય છે? રમતવીરોને પણ પ્રોત્સાહન મળવું જોઈએ, એમની લોકચાહના વધશે તો જ એ પ્રોત્સાહન મળશે. તો એક દર્શક તરીકે, એક ગ્રાહક તરીકે BENEFITNEWS તમને સીધી અપીલ કરે છે કે રમતવીરોને પ્રોત્સાહન આપો, એના માટે તમારી લોકચાહના વધારો, જેથી એમને આવી જાહેરાતોમાં બ્રાન્ડ એમ્બેસેડર, બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ માટે લેવામાં આવે. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝનો મત જાણવા, સમજવા, વાંચવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot કોમની, અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.